દોસ્તો, તમે માટીના વાસણ તો ઘણી પ્રકારના જોયા હશે. હું આજે તમને માટીના ધૂપડિયા બતાવવાનો છું અને એને હેન્ડલ કેવી રીતે લગાવવામાં આવે છે એ પણ તમને આજના વિડીયોમાં બતાવવાનો છું. જો મારી ચેનલ પર પહેલી વાર આવ્યો તો વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને માટી કલાને સપોર્ટ કરો. આ છે દોસ્તો માટીનું ધૂપ. એને હેન્ડલ કેવી રીતે લગાવે છે તમે જુઓ. આવા ઘણા બધા માટીના વીડિયો લઈને અમે આવતા રહીએ છીએ દોસ્તો. તો માટીના હરેક પ્રકારના વીડિયો જોવા માટે અમને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરજો દોસ્તો. આ જો આ રીતે હેન્ડલ લગાવવામાં આવે છે. બંને બાજુ હોલ લગાવી અને પછી હેન્ડલ લગાવવામાં આવે છે, ત્યાંથી હેન્ડલ છૂટું ન પડે અને મજબૂતાઈથી રહે. જે આ ધૂપ પકાવવામાં આવે ત્યારે પણ આને નુકસાન ના થાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે. ये काम घर के हर एक સદસ્ય કર શકતે હૈ. આ માટીનું કામ બધા જ ઘરના માણસો કરી શકે છે દોસ્તો. ઘરમાં જેટલા પણ સભ્યો હોય એટલા બધા સભ્યો માટીનું કામ કરીને પોતાની રોજીરોટી પૂરી પાડે છે. ચલો હું તમને બીજા પણ કેટલાક માટીના વાસણ બતાવું દોસ્તો. આ છે બધા ધૂપિયા, ધૂપ હવે હમણાં જ બતાવ્યા તે ધૂપ છે દોસ્તો. હેન્ડલ પણ લગાવી દીધા છે આને. ચલો હું તમને માટીના નાના નાના માટલા બતાવું. આ જુઓ દોસ્તો, આ છે માટીના નાના નાના માટલા. આનો ઉપયોગ દોસ્તો દહીં જમાવવા અને છાશ રાખવા માટે પણ થાય છે. આ પહેલાં ચાકડા ઉપર બનાવવામાં આવે છે અને પછી એને ટીપી ટીપીને આકાર આપવામાં આવે છે. એ દોસ્તો હું તમને બતાવી દઉં એ કેવી રીતે એને આકાર આપીને નીચેથી ટીપીને બનાવવામાં આવે છે. પહેલાં મેં જે તમને જે બતાવ્યો દોસ્તો એ માટીના વાસણ ચાક પર બનાવેલા હતા અને આજે તમે જોઈ શકો છો નીચેથી ટીપીને ગોળ આકાર આપવામાં આવ્યો છે, પછી એ આ ટાઈપ બની જાય છે. હું તમને કોડિયા પણ બતાવું જે દિવાળી માટે દીપક બનાવે છે દોસ્તો, એ પણ બતાવી દઉં. દેશી દીપક, એની હમણાં માર્કેટમાં બહુ માંગ છે દોસ્તો. જોઈ શકો છો દોસ્તો તમે દીપક. આ જો આ દિવાળી માટે અમે બનાવેલા છે દોસ્તો. નીચે પણ છે, ખાટલા પર સૂકવવા માટે રાખેલા છે. વાતાવરણ અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે તો અત્યારથી સ્ટોક કરી રહ્યા છીએ. તમે અમારો વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ કરીને જણાવજો દોસ્તો. અમે બધા જ પ્રકારના માટીના વાસણોના વીડિયો બનાવીએ છીએ. આ બાજુ પણ અમે આજે જે બનાવ્યા છે દીપક કોડિયા જેને કહે છે દોસ્તો દેશી, એ જો કેવી ગોઠવણી રીતે અને કેવી રીતે સરખા મૂકવામાં આવ્યા છે તમે જોઈ શકો છો. અમારો સંપર્ક કોન્ટેક્ટ નંબર બાયોમાં આપેલો છે દોસ્તો, અમને સંપર્ક પણ કરી શકો છો. ચલો મળીએ આવતા વિડીયોમાં. અમારો વિલોગ કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો દોસ્તો.